ભારતમાં લોકસભાનું ઇલેક્શન દર પાંચ વર્ષે આવે છે અને જ્યારે આ પાંચ વર્ષે ઇલેક્શન આવે ત્યારે એક અલગ તહેવારની જેમ આખા દેશમાં ઉજવાતું હોય છે. અલગ અલગ ટ્રેન્ડ્સ ચાલુ થાય છે, અલગ અલગ તમને સ્લોગન્સ જોવા મળશે. મેં ભી ચોકીદાર આ વખતે બહુ જ ફેમસ છે, નરેન્દ્ર મોદીનું સ્લોગન, એવા ઘણા બધા સ્લોગન્સ હોય છે. ત્યારે આજે આપણે એક ટેટુ સ્ટુડિયોમાં આવ્યા છે અને આ ટેટુ સ્ટુડિયોમાં આપણે આજે જોઈશું કે ટેટુ આર્ટિસ્ટ છે કે જે ટેટુ બનાવનારા લોકો છે તે લોકોમાં કેવો એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે. કારણ કે મને જ્યાં સુધી ખબર છે કે ટેટુ આર્ટિસ્ટ પણ એક અલગ પ્રકારના હવે ટેટુ બનાવી રહ્યા છે. આ ઇલેક્શન કેમ્પેન્સ જે છે એના એના માટેના ખાસ ટેટુ બનાવવામાં આવે છે. ત્યારે ચાલો જઈએ, આ ટેટુ જોઈએ આજે આપણે. તો આ એક ટેટુ સ્ટુડિયોનો નજારો છે. હું બધા જ શહેરના લોકોને બતાવીશ કે અગર તમે ક્યારે કોઈ ટેટુ બનાવ્યું નહીં હોય તો તમને ખ્યાલ નહીં હોય કે ટેટુ સ્ટુડિયો કેવો હોય છે. તમે જોઈ શકો છો આ તમામ જગ્યાએ અલગ અલગ ટેટુની ડિઝાઇન્સ બનાવવામાં આવી છે. આ ડિઝાઇન્સ આપણા બોડી પર શક્ય છે, તમે અહીંયા આવી ડિઝાઇન્સ બનાવી શકો છો. સાથે જ આ ટેટુ સ્ટુડિયોની મને એક સૌથી વધુ વાત એ ગમી છે કે અહીંયા પ્રિકોશન્સ લખવામાં આવ્યા છે કે આ ઇન્સ્ટ્રક્શન્સને તમે વાંચી લો કે આ ઇન્સ્ટ્રક્શન્સ ટેટુ બનાવ્યા પછી તમારે ખાસ કરીને ધ્યાનમાં રાખવાના છે. આ બહુ જ સારી વાત કહેવાય કે તમે અહીંયા એક કેર કરવામાં આવે છે, જે પણ જેટલા પણ લોકો અહીંયા ટેટુ બનાવવામાં આવે છે તેના માટેનું છે આ ખાસ. અને આ તમે નજારો જુઓ, આ હા હા હા, ઝી ચોવીસ કલાકનું એકમાત્ર કેમ્પેન હું આપીશ વોટ, તેનાથી પ્રેરાઈને લોકો ટેટુ બનાવી રહ્યા છે. હું સૌથી પહેલા એમની જ સાથે હું વાત કરીશ કે શું લાગ્યું આ જે કેમ્પેન ચાલી રહ્યો છે અને વોટનું ઇમ્પોર્ટન્સ શું છે, એમના માટે આપણે એની સાથે વાત કરીએ. આપનું નામ?
જૈનમ.
જૈનમ, શું કરી રહ્યા છો?
એકચ્યુઅલી ઓન હવે ટ્વેન્ટી યર્સનો થયો છું તો ફર્સ્ટ ટાઈમ વોટ આપીશ. અને એકચ્યુઅલી આવેલો હું મારા કામ માટે, મારા ટેટુ માટે, બટ પેલા જે છોકરાઓ છે નાના નાના, એમને ઇલેક્શન માટે ઉત્સુકતા જોઈને મને બી ઘણી ઈચ્છા થઈ કે ચલો આપણે બી કંઈક દેશ માટે કરીએ. First time vote is right for everybody અને વોટ આપવો જ જોઈએ. અગર આપણે વોટ નથી આપતા તો આપણે કોઈ વસ્તુના મતલબ સારા થવા માટે આપણે કોઈ હકદાર નથી આના.
હમ એટલે તમે ફર્સ્ટ ટાઈમ વોટર છો, એક્સાઇટમેન્ટ કેવું કે આમ એવું લાગે કે મારા વોટનું એક ઇમ્પોર્ટન્સ છે એવું લાગે?
યસ, ઓબ્વિયસલી, કારણ કે આજે એક પર્સન વોટ બી બહુ જ મેટર કરે છે કોઈની બી માટે. કોઈ પોલિટિશિયન એની સખત વેલ્યુ હશે અને પોલિટિશિયન કરતાં વધારે પણ આ દેશના લોકો માટે બહુ સારી વસ્તુ છે, કારણ કે આપણા એક વોટ કાં તો દેશને તરાઈ શકે છે, કાં તો ડૂબાડી શકે છે.
અચ્છા, હું એક વસ્તુ જણાવવા માંગુ છું કે એમણે વોટનું તો બરાબર બનાવ્યું છે, પણ તેની સાથે દિલ્હીમાં જે અમર જવાન પર જે એક મૂકવામાં આવી છે જે ગન અને તેની ઉપર જે હેલ્મેટ છે જે આપણા આપણા દેશના શહીદો માટે ખાસ બનાવવામાં આવ્યું છે, તેનું પણ એક અહીંયા ચિત્ર બનાવવામાં આવ્યું છે.
શું લાગે છે, આ દેશના જવાનો શહીદ થાય છે તેના માટે સરકાર કેટલા પગલાં લે છે?
સૌથી પહેલાં તો દેશના જવાનો શહીદ કેમ થાય છે એ થવું જ ના જોઈએ. Peace is mandatory between all the countries. હા, આપણા થોડા પડોશી એવા છે કે જે આપણને શાંતિ જીવવા નથી દેતા, but for soldiers, no one deserves to die because everyone has a family who is waiting for them at home.
Okay,
So I don't think that war is the ultimate thing which should be going on.
War થવો ના જોઈએ તેમણે એવું કીધું, પણ એવું નથી લાગતું કે ઘણીવાર પાકિસ્તાનને આપણે ઘણીવાર વાત કરી, સરકારે વાત કરી, પણ તેમ છતાં કોઈ રિસ્પોન્સ નથી આવી રહ્યો, એવું લાગે છે તમને?
જવાબ આપવો પણ એટલો જ જરૂરી છે. એટલા માટે વોર જે થાય છે, ભલે આપણે ચાલુ નથી કરતા, પણ ખતમ કરવી તો આપણે જરૂરી જ છે.
બરાબર છે.
અને જો શહીદોને આપણે સન્માન આપવું પણ એટલું જ જરૂરી છે, કેમ કે લડી રહ્યા છે આપણા માટે. એમની શહાદતને મારા તો સતત ઓલવેઝ હું એ વસ્તુ વિચારું છું અને નમન છે મારા એમના પર, એમના એમની જે શહાદત એમણે આપી છે એમના માટે. અને અંદરથી એટલું પ્રાઉડ પણ ફીલ થાય છે કે હું એઝ અ ઇન્ડિયન છું અને આવા સોલ્જરો મારા દેશમાં અવેલેબલ છે.
તો જે પ્રકારે તેમણે કીધું કે તે પોતાની જાતને એક ખુશનસીબ માને છે કે એમના દેશમાં એવા જવાનો પેદા થાય છે કે જે પોતાના દેશ માટે શહીદ થવા પણ તૈયાર છે. આપણી સાથે બીજા લેડીઝ જે યંગસ્ટર્સ છે તે જોડાયેલા છે અને એમને પૂછીએ કે ટેટુ સ્ટુડિયોમાં દિવસ દરમિયાન શું કરો છો આપ?
મારું નામ છે પૂનમ ગોહિલ.
પૂનમ, શું કરી શું રહ્યા છો તમે? એજ્યુકેશન કે પછી જોબ?
હું બ્યુટિશિયન છું.
બ્યુટિશિયન છો. મને એમ કહો, સૌથી બ્યુટીફુલ નેતા કોણ છે અત્યારે?
હેમા માલી.
તો એવું જરૂરી છે કે અગર કોઈ એક્ટ્રેસ હોય તે નેતા બની જાય તો એવા કામ કરી શકે? એમને
એમના કામ પર ડિપેન્ડ છે.
ક્યાંથી છો આપ?
અંબાવાડી, અમદાવાદ.
અચ્છા, એટલે અમદાવાદના જ છો. અમદાવાદના જ છો. મને એમ કહો કે કેટલો વિકાસ કેટલો લાગ્યો તમને આ વખતે?
વિકાસ તો એક એજ્યુકેશન બેઝ ઉપર જોવા જઈએ, ઇલેક્શન જે ટાઈમે જે જે વિકાસને જે સ્પીડ મળે છે એ સ્પીડ ઇલેક્શન પછી નથી.